જય માતાજી, સીતારામ, રામ રામ. હવાર પડી ગયું અને સોમવાર છે આજ. આપણે જઈએ બેસ્ટવેમાં. ઠંડુ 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 છે, મસ્ત વેધર. જુઓ, વાદળા એકદમ સવાઈ ગયા અને એ ફરતા ફરતા. આજ કંઈ ખબર નહીં વેધર કેવું નીકળે. તડકો દેખાય ખરી જરીક. તો જોઈએ ધીરે ધીરે આગળ આગળ કેવું નીકળે. બેસ્ટ વેમાં જઈએ, પછી ડિલિવરી લોડ કરીએ. કાની હે ખબર નહીં, જાય તો ખબર પડે. જય માતાજી.
બરફ તો જો પડે છે.
Oh yeah. Oh, look. બરફ પડ્યો, જોવો જોઈએ.
Wow.
આ London. Come here.
Yeah.
Oh, yes.
No, not very wet. Never again I'm getting wet for that.
આ જો, આને કહેવાય બરફ પડે છે. This is London, my friend.
That's England for you.
Look, આહા. જો બરફ પડ્યો. આને કઈ નક્કી છે વેધર? આવું છે બધું.
You see it coming out in line.
હા, જો બંધ, એટલી વારમાં બંધ થઈ ગયો બરફ. તો આવું હે યુકેનું વેધર. જો, એક દી ગરમી, ઠંડી અને તડકો અને બરફ. કેમ રહેવું આમાં, જેમ? How can you do it?
No, you can't work in this, man.
No problem. Okay, તો પછી મળ્યા. હવે આવા વેધરમાં હું ઉતારવું મારે, બોલો. જય માતાજી. એટલી વારમાં આ રીતના કાકરા પડતા, કાકરા.
This is England. <laughs> Not summer. Summer's got nothing to do with it. This is England, mate.
You see, especially when the school kids are on the way back to their neighborhood, what to do this one?
No, they ain't going nowhere. England stopped running around now. Nobody does nothing when it's like this. Nothing.
બરફ છે, બરફ. હાલો, તો રામ રામ ને સીતારામ બધાયને. એક પોરબંદરમાં છે ને એક જીવણ ભગત કરે ને કથા કરે, જમાડે ટૂંકમાં. ઈ કે પોતે રાંધે, બે ટાણા કંઈક ઘણા બધા માણસની જમાડે. પોતાના રિક્ષા હે નાના નાના, એ લઈને જાય અને પોતે કથાકાર છે. આમાં એક ઝીણકો વિડીયો મૂકી, તો તમને કંઈ પણ જો યથાશક્તિ દેવાને ભગવાનની હોય મરજી તો તમે એ નંબર હશે એના ઉપર અને ફોન કરે અને તમે એને એક ટાણાનું ભોજન દેવું હોય તો એ કે એ બધાય બિચારા જે ગરીબ માણસો હોય એની જમાડે. અને પોતે જે એની કહાની એનો વિદ્યા એક બે બી જોયા તો આપણે એ થાય કે ના ના, આપણી થોડુંક ભગવાને આપ્યું હોય, આપણી સગવડ પ્રમાણે આપણે કરીએ તો આપણે એ લીધે થોડુંક દાન કરે હગાઈ થાય. તો તમારાથી જો કંઈ પણ યથાશક્તિ દાન કરવું હોય અને તમારી મરજી હોય તો તમે પોરબંદરમાં છે જીવણ ભગત કે જીવા ભગત એવું કંઈક નામ છે ભાઈનું, તો એને તમે આપે હગો. અને રોજ બે ટાણા એ ખવડાવે, બપોરની લગભગ ખવડાવે અને હાંજી બી ખવડાવે. એ રિક્ષા હે ઝીણકા ઝીણકા, એ લઈને જાય અને આખા પોરબંદરમાં જ્યાં પણ કોઈ બિચારા ભૂખ્યા હોય એને બધા એની અન્ન આપે. તો અન્નદાન જેવું હે ને કોઈ દાન નહીં. તમે પૈસા દાન કરો તો ઠેકાણે કરો, અને જો તમારી ઈચ્છા હોય યથાશક્તિ કંઈ પણ તો આ હું વિડીયો ઝીણકો મૂકી, તમે નોંધાવવું હોય તો નામ નોંધાવી શકો. તો જો તમને ઈચ્છા હોય તો યથાશક્તિ દાન કરે શકો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. કરશો ના મારું મારું, પલમાં બધું જવાનું. કરશો ના મારું મારું, પલમાં બધું જવાનું. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. આ ઘર નથી તમારું. કાયમ નથી રહેવાનું, મહેમાન ચાર દિનના, મહેમાન ચાર દિનના. કાયમ નથી રહેવાનું, મહેમાન ચાર દિનના, મહેમાન ચાર સુગંધ મૂકી જવાનું જગતના આંગણામાં, જગતના આંગણામાં. કદીએ ન વાત ભૂલશો, કદીએ ન વાત ભૂલશો, કદીએ ન વાત ભૂલશો. અહેસાન છે પ્રભુના, આ ઘર નથી તમારું. મહેમાન છો પ્રભુના, આ ઘર નથી તમારું. જેને ઘરે જવાનું ગમતા તેને થવાનું, ગમતા તેને થવાનું. જેને ઘરે જવાનું ગમતા તેને થવાનું, ગમતા તેને થવાનું. નિયમમાં ચાલવાનું, ઘરના બગાડવાનું, ઘરના બગાડવાનું. કૃતજ્ઞ થઈને રહેજો.
અમે દીધો છે રૂડો રોટલો રે કોઈને.
અને આ આપણે એવરી વીકના આવીએ એ જ છે શીપ શોપ. બપોરનો 1 વાગ્યો. આવું છે. અને આ આપણે શોપમાં જઈએ. એમાં ફૂલ તડકો હતો અને પાછી ઠંડી થવા માંડી. તો મેહ આવે લે. તમે જોયું હવારે કેવો સ્નો પડતો હતો અને આગળ ફૂલ તડકો હતો થોડીક વાર પહેલા, ને એટલી વારમાં વેધર જો આવું થવા માંડ્યું. મેહ આવે જીરી જીરી અને પવન બહુ છે. હાલો તો રામ રામ ને સીતારામ બધાની, જય માતાજી. તો આજ કંઈ એટલું બધું હે નહીં, આપણી વાન રાખી દીધું અને ડિલિવરી એક બે હતી કાલે, ઈ હે વધારે બીજી, આજ કંઈ એટલું બધું હતું નહીં. અને આ ઓલું હું તમને કહેતો હતો એ વિડીયો આમાં નાખી દે, પોરબંદરમાં છે, જમણવાર કરાવે, યથાશક્તિ કરજો, દેતા જજો ભાઈ. પૈસા કોઈને ભેગું લઈને જવું ને, ભગવાન બધાયની રક્ષા કરે અને સંબંધ બધાયનો જાળવજો. એક ફેરે સંબંધ તૂટ્યા પછી હે ને સંબંધ જળવાતો નથી. તોડવું હેલું હે પણ જોડવું કઠણ હે. કોઈની દિલથી તમે ચાહતા હોય તો એની હાસવેન રાખજો અને માફી કોઈની મગાતી ને તો માફી માગી લીજો. કોઈની ભૂલચૂક થઈ હોય તો એકબીજાની માફ કરી દીજો. જિંદગી કંઈ ભરોસો નથી, કાલે કામ થવાનું છે. તો એકબીજા સહન કરજો અને એકબીજાથી ભૂલચૂક થતી હોય તો માફી માગી લીજો. માફી માગવાથી કોઈ નિશાની થઈ જાય અને આપણે માફી માગવી હોય કારક પણ એને આપણાથી બોલે ને થગાતું. તો જો તમે કોઈ પણ એવું હોય તો તમે માફી માગી લીજો. અને હું પણ દિલથી કોઈનું દિલ દુભાણું હોય તો સોરી, માફ કરજો અને હસતા રહીજો અને જોતા રહીજો. જય માતાજી. અને એવું હા, આજનો વ્લોગ આજ પૂરો કરીએ. પાછા ફરી મળ્યા કાલે કંઈક લઈને. જય માતાજી.